અમદાવાદનાં સેટેલાઈટ વિસ્તારમાં તબીબ પિતાની હત્યા કરનાર આરોપી પુત્રની પોલીસે ધરપકડ કરી છે. જેમાં સેટેલાઈટ માનસી ટાવર નજીકના વૈભવ ટાવરમાં રહેતા વૃદ્ધ ડોક્ટર નરેશભાઈ ઇલવાણીની હત્યા કરી આરોપી પુત્ર આખી રાત રૂમમાં બેસી રહ્યો હતો. બાદમાં વહેલી સવારે 7એક વાગ્યાની આસપાસ થાઈલેન્ડની ટિકિટ બુક કરાવી થાઈલેન્ડ જતો રહ્યો હતો, પરંતુ ઘટના બાદ ત્યાં પણ તેને બેચેની લાગતા તે તરત જ પરત આવી ગયો હતો. ત્યારે પોલીસે આરોપી પુત્ર વરુણને ઝડપી લઈ આગળની કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદના પોશ ગણાતા વસ્ત્રાપુર વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક સગીરા ટ્યુશનથી પરત આવીને લિફ્ટ દ્વારા પોતાના ઘરે જઈ રહી હતી, ત્યારે અચાનક લિફ્ટમાં સોસાયટીનો વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ પણ આવી ગયો હતો અને સગીરાને અડપલા કર્યા હતા, જેના કારણે સગીરાએ ગભરાઈને બૂમાબૂમ કરતા સોસાયટીના લોકો ભેગા થઈ ગયા હતા અને આરોપીને પકડીને પોલીસ હવાલે કર્યો હતો. ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી અગાઉ તેણે અન્ય કોઈ સાથે આવું વર્તન કર્યું છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરી છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી 2022ના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, ત્યારે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે રાખવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આવતા શનિવાર 5 જુલાઈથી નો સ્કૂલ બેગનો અમલ થશે, જેમાં વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળા પર આવશે અને શાળામાં અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિઓ કરવામાં આવશે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આ નિયમ નવી એજ્યુકેશન પોલિસીમાં દાખલ કરવામાં આવ્યો છે.